ફક્ત શિયાળાની સિઝનની અંદર જ તમે આ અથાણું બનાવી શકો છો અને એકવાર બનાવીને આખું વર્ષ માટે તમે તેને સ્ટોર પણ કરી શકો છો. અને આ અથાણું બનાવી લેશો ને એટલે એકની જગ્યાએ બે રોટલી વધુ ખવાઈ જશે, એટલું સરસ ટેસ્ટી છે. અને સાથે તમને શરદી, ઉધરસ, કફ થયા હોય ને તેમાં પણ આ અથાણું તમને ફાયદો આપે છે. તો આ અથાણું આપણે લીલી હળદર અને લસણમાંથી તૈયાર કરવાનું છે ફ્રેન્ડ્સ. ખૂબ જ સરસ ટેસ્ટી ચટાકેદાર એવું અથાણું બને છે. જો તમને અથાણાનો ખૂબ જ શોખ છે ને ફ્રેન્ડ્સ, તો આ નવીન અથાણું તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. ફક્ત એકવાર તમે શિયાળાની સિઝનમાં બનાવીને આખું વર્ષ માટે લીલી હળદર તમે એન્જોય કરી શકો છો ફ્રેન્ડ્સ. તો તેના માટે એક સિક્રેટ મસાલો રેડી કરવાનો છે. તો તેના માટે આપણે એક ગેસ ઉપર પેન રાખેલું છે, તેની અંદર આપણે ત્રણ ચમચી રાઈ લીધી છે. જો તમારે રાઈ ન ઉમેરવી હોય તો રાઈના કુરિયા પણ લઈ શકો છો. સેમ આપણે બે ચમચી અહીંયા આખા ધાણા લીધા છે. આ મસાલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે એટલે આપણે આખા મસાલા લીધા છે. અને બે ચમચી આપણે વરિયાળી લીધી છે અને સાથે એક નાની ચમચી આપણે મેથી લીધી છે. આખી મેથી આવે છે ને તે મેથીનું પ્રમાણ અહીંયા આપણે ઓછું જ રાખવાનું છે. બે નંગ આપણે લવિંગ ઉમેરી દેશું અને જો તમારે સાથે આખા તીખા ઉમેરો હોય તો તે પણ ઉમેરી શકાય છે, અથવા તમને અહીં કોઈ બીજો મસાલો આખો પસંદ છે, ગરમ મસાલો, તે પણ સાથે અહીંયા તમે ઉમેરી શકો છો. હવે ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી દઈશું ને મીડિયમ ફ્લેમ ઉપર આપણે મસાલાને સારી રીતે શેકવાના છે. પણ ખાસ ધ્યાન રાખવાનું કે મસાલો બળી ન જાય તે રીતે આ મસાલો ફ્રેન્ડ્સ આપણે શેકવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, જેમ મસાલો શેકાશે ને એમ રાઈ છે તે સરસ તતડવા લાગશે. આપણે જેમ તેલમાં રાઈ ઉમેરીને ફૂટે ને તે જ રીતે આ રાઈ ફૂટી જાય ને એટલે સમજવાનું કે આપણો મસાલો પરફેક્ટ એવો શેકાઈ ગયો છે. પણ બળી ન જાય મસાલો તે વાતનું ધ્યાન રાખવાનું છે. અત્યારે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું. ફક્ત ફ્રેન્ડ્સ તમે પાંચ મિનિટ માટે આ મસાલો શેકશો ને એટલે સરસ એવું બધું શેકાઈ જશે અને આપણે તેનો કલર પણ ચેન્જ નથી કરવાનો. તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સારી રીતે અહીંયા મસાલો શેકાઈ ગયો છે અને સુગંધ પણ ખૂબ સરસ આવી રહી છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને આ મસાલાને બીજી પ્લેટમાં ટ્રાન્સફર કરી દેશું જેથી તે ઠંડો થઈ જાય. અને આ પેનની અંદર આપણે તેને નથી રાખવાનો. જો પેનમાં રાખશું તો ઓવરકુક થઈ જશે, કારણ કે પેન ગરમ છે, એટલે આપણે તેને બીજી પ્લેટમાં ઠંડો થવા માટે રાખી દેશું. આ રીતે ફેલાવીને પાંચથી દસ મિનિટ માટે આપણે તેને ઠંડો કરી લેશું. અને ફરી તે જ પેનની અંદર આપણે લીધી છે એક ચમચી જેટલી કલોંજી. તો અત્યારે આપણે ગેસ ઓન નથી કરવાનો, પેન સારી ગરમ જ છે એટલે આપણે બે મિનિટ માટે કલોંજીને શેકી લેવાની છે. તેને પણ આપણે ઓવરકુક નથી કરવાની. આ રીતે બે મિનિટ માટે આપણે તેને શેકી લેશું ને એટલે તેની અંદર કોઈ પણ પ્રકારનો ભેજનો ભાગ હોય ને તે નીકળી જાય, કારણ કે આપણે આખું વર્ષ માટે અથાણું સ્ટોર કરવું છે એટલા માટે. તો આ રીતે ગેસ ચાલુ કર્યા વગર આપણે કલોંજીને શેકી લેશું બે મિનિટ માટે. બે મિનિટ પછી શેકાઈ જાય ને પછી આપણે તેને બીજી પ્લેટની અંદર ટ્રાન્સફર કરી લેશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતે કલોંજી છે તે સરસ ફૂલી ગઈ છે, એટલે તમારે સમજવાનું કે પરફેક્ટ શેકાઈ ગઈ છે. આ મસાલા સાથે આપણે તેને નથી રાખવાની, આ રીતે અલગ જ આપણે તેને બીજી પ્લેટમાં કાઢી લેશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કલોંજી જો તમારે ઉમેરવી હોય તો ઉમેરજો અથવા તમે તેને સ્કીપ પણ કરી શકો છો.
તો હવે જોશું આગળની પ્રોસેસ. તો તેના માટે ફ્રેન્ડ્સ, આપણે અહીંયા લીધી છે લીલી હળદર, આદુ, લસણ અને મરચાં. બધી વસ્તુનું માપ આપણે અહીંયા સો ગ્રામ રાખેલું છે. આદુ જ ફક્ત આપણે અહીંયા પચાસ ગ્રામ લીધું છે, પણ આદુનો ફ્લેવર તમને વધુ પસંદ હોય ને ફ્રેન્ડ્સ, તો તમે તેની માત્રા વધારી પણ શકો છો. અને આખું વર્ષ માટે સ્ટોર કરવું છે ને એટલે આપણે તીખી વેરાયટીના મરચાં લીધા છે. તમે અહીંયા મોડા મરચાંનો ઉપયોગ પણ કરી શકો છો, પણ આ રીતના જે લાંબા મરચાં આવે છે ને તે સરસ કડક હોય છે, તેને આપણે લાંબો સમય સુધી સ્ટોર કરી શકીએ એટલે આપણે આ રીતના મરચાં લીધા છે. તો હવે મરચાંને તમને જે આકાર પસંદ હોય ને તે રીતે તમે કટ કરી શકો છો. અને જો તમારે બીનો ભાગ હટાવવો હોય ને તો આ રીતે તમે બીનો ભાગ પણ હટાવી શકો છો, અને જો રહેવા દેવો હોય તો બી એમનેમ પણ તમે સાથે રહેવા દઈ શકો છો. પણ મરચાં વધુ તીખા છે ને એટલે આપણે નસોનો ભાગ છે તે હટાવી દેશું. તો આ રીતે ફ્રેન્ડ્સ, આપણે બધા મરચાંને અહીંયા કટ કરી લેશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે સો ગ્રામ જેટલા મરચાં લીધા છે અને બીનો ભાગ છે તે આપણે હટાવી દીધો છે. અને સાથે આપણે અહીંયા લીધી છે સો ગ્રામ હળદર. હળદર મેં અહીંયા સો ગ્રામ જ લીધી છે ફ્રેન્ડ્સ, પણ તમે તેની માત્રા વધુ ઓછી ઉમેરી શકો છો. બધી વસ્તુ આપણે સો સો ગ્રામ જ લીધેલી છે અહીંયા. જો તમને હાથ પીળા પસંદ છે ને ફ્રેન્ડ્સ, તો તમે આમનમ પણ તેની છાલ હટાવી શકો છો, અથવા તમારે ગ્લવ્સ પહેરી લેવાના, અથવા જ્યારે તમે હળદર સુધારો ને ત્યારે હાથ ઉપર તેલ લગાવી દેવાનું, જેથી હાથ પીળા ન થાય. લીલી હળદરના તો આપણે જેટલા ફાયદા ગણાવીએ એટલા ઓછા છે ફ્રેન્ડ્સ. તો શિયાળાની સિઝનમાં ભરપૂર માત્રામાં લીલી હળદર મળતી હોય છે, તો લીલી હળદર મળે ને ફ્રેન્ડ્સ ત્યાં સુધી તાજું તાજું આવું અથાણું બનાવીને જરૂરથી ફ્રેન્ડ્સ ખાવું જોઈએ. આપણને લીલી હળદર એમનેમ પસંદ નથી હોતી, પણ આ રીતે જો તમે અથાણું બનાવીને ખાશો ને ફ્રેન્ડ્સ, તો નાનાથી માંડી મોટા લોકોને પણ ખૂબ જ પસંદ આવશે. એટલી સરસ ટેસ્ટી એવી આ વાનગી તૈયાર થાય છે ફ્રેન્ડ્સ. શાક બનાવવાની પણ જરૂર નહીં પડે જો આ અથાણું તમે બનાવી લેશો તો. તો મરચાં કટ કરેલા છે ને તેને આપણે એક મિક્સિંગ બાઉલની અંદર આ રીતે ઉમેરી દેવાના છે અને હળદર છે તેને આપણે ઝીણી સમારી લેશું. તો આ રીતે સ્ટેપ બાય સ્ટેપ આપણે બધી જ વસ્તુ કટ કરતા જશું અને એક બાઉલની અંદર એડ કરતા જશું. તો અહીંયા ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે મરચાં એક બાઉલમાં ઉમેરી દીધા છે અને એકથી બે નંગ જેટલા મરચાં આપણે આગળ બચાવીને રાખેલા છે તે આપણે આ આગળ યુઝ કરશું. અને હળદરમાં પણ આપણે બેથી ત્રણ ગાંઠિયા જેટલી હળદર બચાવેલી છે. અહીંયા હળદર ફ્રેન્ડ્સ તમારે આ રીતે સીધી કટ જ કરી લેવાની છે, પાણીમાં ઉમેરવાની પણ કાંઈ જ જરૂર નથી. ફટાફટ આપણે છાલ ઉખાડીને હળદરને આ રીતે સ્લાઇસમાં કટ જ કરી લેશું. તમને જે શેપ પસંદ હોય ને તે શેપમાં તમારે હળદર કટ કરી લેવાની. આ રીતે તમે પાતળી પાતળી સ્લાઇસ કરી શકો છો, લાંબી પટ્ટી રાખવી હોય તો લાંબી રાખી શકો છો, ગોળ ટુકડા રાખવા હોય તો તે પણ રાખી શકાય છે. તો અહીંયા આપણે અથાણું છે ને ફ્રેન્ડ્સ તે સરસ એવું દેખાવ સારો આવે ને એ રીતનું બનાવી રહ્યા છીએ, પણ તમારે ચટણી ટાઈપ બનાવવું હોય તો આ બધી વસ્તુ તમારે ક્રશ કરીને ઉમેરવાની. તો આ રીતે ફ્રેન્ડ્સ તમે લાંબી પટ્ટી રાખવા માંગતા હોય ને તો તે પણ રાખી શકો છો, પસંદ તમારી છે, જે શેપ પસંદ આવે ને તે રીતે તમે કટિંગ કરી શકો છો. શિયાળાની સિઝનમાં જેટલો આપણે લીલી હળદરનો ઉપયોગ કરી શકીએ ને ફ્રેન્ડ્સ એટલો જરૂરથી કરી લેવો જોઈએ, કારણ કે શિયાળો એટલે આખું વર્ષ માટે એનર્જી ભેગી કરવાની ઋતુ. એટલે આવી હેલ્ધી વસ્તુ જો આપણને ફક્ત શિયાળાની સિઝનમાં મળતી હોય ને ફ્રેન્ડ્સ તો આપણે તેને જરૂરથી ખાવી જોઈએ. પણ એમનેમ ભાવતી નથી તો આવી વાનગીઓ બનાવીને જરૂરથી ફ્રેન્ડ્સ ટ્રાય કરજો.
મને પણ પહેલાં એમને હળદર પસંદ નથી, પણ એકવાર જો આ અથાણું બનાવી લીધું ને તો આના તમે ફેન થઈ જશો. એટલું સરસ આ અથાણું ટેસ્ટી બને છે. એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવું છે. પહેલાં એવું લાગે ને ફ્રેન્ડ્સ, તો આપણે થોડું થોડું અથાણું બનાવવાનું, એટલે આપણી વસ્તુ વેસ્ટ ન જાય. તો સેમ પ્રોસેસથી આપણે આદુને પણ છીણી લીધું છે. આદુની માત્રા મેં અહીંયા પચાસ ગ્રામ રાખેલી છે. તમે બંનેની માત્રા એક સરખી પણ રાખી શકો છો. જેટલી હળદર છે એટલું તમે આદું પણ ઉમેરી શકો છો. તો આદુ હળદરને આપણે જે બાઉલમાં મરચાં કલેક્ટ કરેલા તેમાં સાથે ઉમેરી દેશું આ રીતે. અને સાથે ફ્રેન્ડ્સ આપણે અહીંયા લીધું છે લસણ. તમે લસણ ખાતા હોય ને ફ્રેન્ડ્સ, તો આ વાનગીની અંદર લસણનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો આપણે અહીંયા સો ગ્રામ લસણ લીધું છે ને એમાંથી આપણે થોડું એવું લસણ આખું અલગ રાખેલું છે. અને બીજું જે આ મોટી કળીઓ છે ને તેને આ રીતે ટુકડામાં કટ કરી લેશું. પણ જો તમે નાનું લસણ લેતા હોય ને તો તમારે આ પ્રોસેસ કરવાની ફ્રેન્ડ્સ કાંઈ જ જરૂર નથી. આ રીતે મોટી કળી હોય ને તેના આપણે બે અથવા ત્રણ પાર્ટ કરી દેવાના છે, જેથી ખાવામાં આસાની રહે એટલા માટે. પણ તમને આખી કળી પસંદ હોય ને તો એમનેમ આખી કળી પણ ઉમેરી શકો છો. પણ આ રીતે ફ્રેન્ડ્સ આપણે કટ કરીને ઉમેરીશું, જેથી આપણા અથાણાની અંદર લસણની પણ ખૂબ જ સરસ ફ્લેવર આવશે. એટલું સરસ ફ્લેવરફુલ અથાણું તૈયાર થાય છે ને ફ્રેન્ડ્સ કે તમે આના ફેન થઈ જવાના છો. એટલું સરસ ચટાકેદાર એવું અથાણું તૈયાર થાય છે. ઠંડીમાં કંઈક નવીન ખાવાની ઈચ્છા હોય ને ફ્રેન્ડ્સ, તો આ તમે અથાણું એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો હવે લસણને પણ આપણે હળદરવાળા બાઉલમાં એડ કરી દઈશું. આ રીતે તમે જોઈ શકો છો. તો સાથે આપણે ઉમેરવાનું છે સ્વાદ અનુસારથી થોડું ચડિયાતું નમક, કારણ કે આપણે આ અથાણાને સ્ટોર કરવું છે એટલા માટે નમકની માત્રા આપણે થોડી વધારે રાખીશું. અને સાથે જ આપણે ઉમેરી દેવાનો છે બે લીંબુનો રસ. લીંબુ આપણે અહીંયા મોટું એવું લીધું છે ને એટલે એક નંગ ઉમેરેલું છે, પણ જો નાના લીંબુ હોય ને તો બે લીંબુ પણ તમારે ઉમેરી દેવાનું, કારણ કે ખટાશ અને ખારાશ છે તે પ્રિઝર્વેટિવનું કામ કરશે અથાણામાં. એટલે હવે આપણે બંને વસ્તુને સારી રીતે મિક્સ કરી દેવાનું, હાથેથી નહીં, આ રીતે ચમચીથી જ મિક્સ કરવાનું છે, કારણ કે આ અથાણાને આપણે સ્ટોર કરવું છે ને એટલે હાથ જરા પણ નહીં લગાવવાનો. તો આ રીતે આપણે તેની અંદર લીંબુ અને નમક ઉમેરી દીધા છે ફ્રેન્ડ્સ, એટલે આપણું આ અચાર છે તે કાળું નહીં પડે. તો આ બાઉલને સાઈડ ઉપર રાખી દેશું અને આપણે બીજું જોશું કે આપણે આદુ, હળદર, મરચાં અને લસણ જે બચાવેલું હતું હવે તેનો આપણે શું ઉપયોગ કરવો તે જોવાના છીએ ફ્રેન્ડ્સ. તો તેના માટે આપણે લઈ લેવાનું છે એક મિક્સર જાર. તેની અંદર આપણે લીલી હળદર અને આદુ ઉમેરી દેવાના છે અને પાણી ઉમેર્યા વગર આપણે તેને આ રીતે પીસી લેવાના છે. પાણી નહીં ઉમેરવાનું ફ્રેન્ડ્સ, તે વાતનું ધ્યાન રાખવાનું. એમનેમ આપણે તેને પીસી લેવાનું છે. બધી વસ્તુ એકી સાથે નહીં ઉમેરી દેવાની, સ્ટેપ બાય સ્ટેપ આપણે ઉમેરીશું અને પીસતા જશું. જો બધી વસ્તુ એકસાથે ઉમેરી દેશું ને તો હળદર અને આદુના ગાંઠા આખા રહેશે અને એકદમ ફાઇન જેવી પેસ્ટ આપણે જોઈએ છે એવી નહીં બને. એટલે તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા આદુ અને હળદરને આ રીતે ક્રશ કરી લીધું છે પાણી ઉમેર્યા વગર. હવે આપણે તેની અંદર સાથે ઉમેરી દઈશું મરચાં અને લસણ. તેને પણ આપણે દરદરું વાટી લેશું. એકદમ ફાઇન પેસ્ટ નહીં બનાવીએ, જેવી આપણે લસણ ડુંગળીની ફાઇન પેસ્ટ બનાવતા હોય ને એવી નહીં, આ રીતનું આપણે દરદરું જ તેને રાખવાનું છે. પણ ખાસ ધ્યાન રાખવાનું, પાણીનો ઉપયોગ આખા અથાણામાં આપણે ક્યારેય પણ કોઈ વસ્તુમાં નથી કરવાનો.
અને સ્ટેપ બાય સ્ટેપ ઉમેરશું ને એટલે સારી રીતે તે છે આ બધી વસ્તુ પીસાઈ જશે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતનું આપણે દરદરું જ રાખવાનું છે. તો આ મિશ્રણને આપણે જે બધી સ્લાઇસ કરેલું બાઉલ છે તેની અંદર ઉમેરી દેશું. આ રીતે તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ પ્રોસેસ કરવાથી અથાણું છે તે આપણે ફટાફટ ખાઈ શકીએ એટલા માટે આપણે આ રીતનું બનાવેલું છે. નહીંતર આને એકથી બે દિવસ સુધી રાખવું પડે છે ત્યારે જ આ અથાણાનો પ્રોપર ટેસ્ટ આવે છે. પણ આને તમે બનાવીને તરત જ ખાઈ શકો છો એટલા માટે આપણે થોડી વસ્તુ છે તે આ રીતે ક્રશ કરીને ઉમેરેલી છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા નમક ઉમેરેલું છે ને એટલે આમાંથી પાણી છૂટેલું છે, પણ તે પાણી આપણે કાઢવાનું નથી, આમનામ જ રાખવાનું છે અથાણાની અંદર, કારણ કે તે છે પ્રિઝર્વેટિવનું કામ કરશે એટલે આપણે ફેંકવાનું જરા પણ નથી. હવે આ બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને આપણો મસાલો જે આપણે શેકેલો હતો ને તે પણ ઠંડો થઈ ગયો છે. તો તેને આપણે ઉમેરવાનો છે આ રીતે મિક્સર જારની અંદર. અને આ મસાલાને પણ આપણે પાણી ઉમેર્યા વગર એકદમ ફાઇન નહીં પણ દરદરો જ પીસવાનો છે, જેથી આખા ભાંગી વસ્તુ આપણે જ્યારે અથાણામાં ઉમેરીએ ત્યારે તેનો ખૂબ જ સરસ ફ્લેવર આવે એટલા માટે. તો આ રીતે આપણે મિક્સર જારમાં ઉમેરી દેશું અને આપણે તેને પીસી લેશું. પણ એક વાતનું ધ્યાન રાખવાનું છે, કલોંજી નથી પીસવાની ફ્રેન્ડ્સ, એટલે આપણે તેને અલગ રાખેલી હતી. કલોંજી આપણે આખી જ ઉમેરવાની છે. ક્યારેય પણ ગમે એ વસ્તુ બનાવો ને ફ્રેન્ડ્સ, કલોંજી ઉમેરવાની હોય ને તેને આખી જ ઉમેરવાની, પીસવાની ક્યારે પણ નહીં. જો પીસશો ને તો તેનો કડવો ટેસ્ટ આવશે, તે વાતનું ધ્યાન રાખવાનું છે. તો આ રીતે આપણે દરદરો મસાલો અહીંયા વાટી લીધો છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મસાલાની ફ્લેવર ખૂબ જ સરસ એવી આવી રહી છે. એકવાર આ અથાણું તમે જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, તમને ખૂબ જ પસંદ આવશે. તો સાથે આપણે અહીંયા લીધું છે સો ગ્રામ જેટલું સિંગ તેલ. ગુજરાતી અથાણામાં આપણે સિંગ તેલનો જ ઉપયોગ કરતા હોઈએ છીએ, એટલે આપણે સિંગ તેલ લીધું છે, પણ તમે સરસોનું તેલ પણ લઈ શકો છો. તેલને સારી રીતે ધુમાડા નીકળે એવું ગરમ કરીને પછી આપણે તેને ઠંડુ થવા માટે રાખી દેવાનું છે. અથાણામાં આપણે ઠંડુ તેલ જ ઉમેરવાનું છે. તો આ રીતે આપણે જે મસાલો પીસેલો તે ઉમેરી દેશું. સાથે સરસ એવો અથાણાનો કલર આવે ને તેના માટે બે ચમચી આપણે અહીંયા કશ્મીરી મરચું લીધેલું છે. પણ જો અથાણામાં તમારે કલર નથી જોતો ફ્રેન્ડ્સ, તો તમે આ મરચું સ્કીપ પણ કરી શકો છો. સાથે જ આપણે એક ચમચી જેટલી હિંગ ઉમેરીશું. હિંગ ફ્રેન્ડ્સ જરૂરથી ઉમેરજો, અથાણાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને અડધી ચમચી આપણે ઉમેરી દઈશું મરી પાવડર. અહીંયા ફ્રેન્ડ્સ જો તમે મસાલામાં મરી આખા ઉમેરેલા હોય ને તો આ પાવડર તમારે નહીં ઉમેરવાનો, પણ આપણી પાસે આખા મરી નહોતા અને પાવડર હતો એટલે આપણે અહીંયા પાવડર ઉમેરેલો છે. અને આપણે જે કલોંજી શેકીને રાખેલી તે પણ સાથે ઉમેરી દેવાની છે. ધ્યાન રાખવાનું, પીસવાની નહીં, આખી જ ઉમેરવાની છે. અને આપણે તેલને સારી રીતે પહેલાં ગરમ કરી લીધું હતું અને ગરમ થઈ ગયેલું તેલ આપણે ઠંડુ પાડી દીધું હતું. હવે આ ઠંડા તેલને આપણે અથાણામાં ઉમેરી દેશું, સાથે મિક્સ કરી દેવાનું છે. આ રીતે તેલની માત્રા ફ્રેન્ડ્સ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછી ઉમેરી શકો છો. તો આ રીતે આપણે અથાણાને મિક્સ કરી દેવાનું છે. જો તાજે તાજું અથાણું ખાવું હોય ને ફ્રેન્ડ્સ, તો તમારે તેની અંદર તેલની માત્રા ઓછી પણ રાખી શકો છો. પણ તમારે જો અથાણું આખું વર્ષ માટે સ્ટોર કરવું છે ને તો શું કરવાનું ફ્રેન્ડ્સ, તેલની માત્રા છે તે વધારી દેવાની છે. તો આ રીતે તમે જોઈ શકો છો, આપણે અથાણાને સારી રીતે મિક્સ કરી દીધું છે. તો હવે અથાણાની અંદર આપણે એક એવી વસ્તુ ઉમેરીશું જેને લીધે અથાણું છે તે લાંબો સમય સુધી ખરાબ નહીં થાય. પણ જો તમને તે પસંદ ન હોય ને ફ્રેન્ડ્સ, તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. પણ અહીંયા તેલ તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, પરફેક્ટ એવું છે, નાથી વધુ કે નથી ઓછું, પરફેક્ટ એવું તેલ છે. કારણ કે આ અથાણું આપણે તરત સર્વ કરવું છે અને સ્ટોર આપણે લાંબો સમય માટે નથી કરવું, એટલા માટે આપણે અહીંયા તેલ ઓછું રાખેલું છે. પણ જો આખું વર્ષ માટે બનાવતા હોય ને ફ્રેન્ડ્સ, તો તેલની માત્રા તમારે વધારવી પડશે, કારણ કે તેલ છે તે પ્રિઝર્વેટિવનું કામ કરશે. એટલે લાંબો સમય સુધી અથાણાને સ્ટોર કરવા માટે તમારે તેલ વધુ ઉમેરવાનું છે. તો હવે આની અંદર ઉમેરીશું સિક્રેટ સામગ્રી, તે છે આ વિનેગર. વિનેગર ફ્રેન્ડ્સ તમને જો માફક આવતું હોય ને તો જ ઉમેરવાનું. આપણે અહીંયા બેથી ત્રણ ચમચી જેટલું વિનેગર ઉમેરીશું, તેને લીધે અથાણું છે તે લાંબો સમય સુધી ખરાબ નહીં થાય, કાળું નહીં પડે કે તેની અંદર ફૂગ નહીં આવે. પણ જો ફ્રેન્ડ્સ વિનેગર નથી ઉમેરવું ને, તો જેટલું વિનેગર ઉમેરેલું છે બેથી ત્રણ ચમચી જેટલું, તેટલો જ તમે લીંબુનો રસ ઉમેરી દેજો, જેથી અથાણું ખરાબ ન થાય. તો આ રીતે આપણે અથાણાને મિક્સ કરી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ અથાણું એટલું સરસ ફ્લેવરફુલ બને છે ને કે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને સાથે તમને શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યા હશે ને તેમાં પણ રાહત આપશે આ લીલી હળદર ખાશો તો. એમનેમ લીલી હળદર ખાવી કોઈને પસંદ નથી ફ્રેન્ડ્સ, પણ એકવાર આ રીતે ચટાકેદાર ટેસ્ટી એવું અથાણું તમે જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, તમને ખૂબ જ પસંદ આવવાનું છે. અને રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વીડિયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો આ અથાણાને તમારે કોઈ પણ ચોખ્ખી એવી બરણી હોય ને કાચની, તેમાં જ સ્ટોર કરવાનું છે, જેથી તમે તેને આખું વર્ષ માટે સ્ટોર કરી શકો. તો આ રીતે બરણીની અંદર આપણે અથાણાને દબાવીને ભરી દેવાનું છે. દબાવી દબાવીને જ આપણે અથાણું ભરવાનું છે, જેથી તેની અંદર વચ્ચે ક્યાંય પણ હવા ન લાગે, તેને લીધે આપણું અથાણું ખરાબ ન થાય. એટલા માટે ફ્રેન્ડ્સ આ રીતે સરસ પ્રેસ કરતા જશું અને બધું અથાણું છે તે ભરી લેશું. તો શિયાળાની સિઝનમાં ફ્રેન્ડ્સ એકવાર આ રીતે અથાણું તમે જરૂરથી ટ્રાય કરજો. આ રીતે આપણે બરણીમાં અથાણું ભરી દીધું, પછી ઉપર તમે જોઈ શકો છો આ રીતે તેલ દેખાઈ રહ્યું છે. પણ એકથી બે દિવસ પછી તમને એવું લાગે કે તેલ ઓછું થઈ ગયું છે ફ્રેન્ડ્સ, તો ફરી તેલ ગરમ કરીને ઠંડુ થઈ જાય પછી તમારે અથાણામાં ઉમેરી દેવાનું. તો તૈયાર છે ફ્રેન્ડ્સ ચટાકેદાર એવું ખૂબ જ સરસ ટેસ્ટી એવું લીલી હળદર અને લસણનું અથાણું. આ રીતે ફ્રેન્ડ્સ અથાણું બનાવશો ને તો એકની જગ્યાએ બે રોટલી વધુ ખવાઈ જશે અને શાક બનાવવાની પણ જરૂર નહીં પડે, એટલું સરસ ટેસ્ટી લાગે છે. સવારના નાસ્તા માટે બેસ્ટ અથાણું છે ફ્રેન્ડ્સ, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આખું વર્ષ માટે તમે તેને સ્ટોર કરવા માંગતા હોય ને ફ્રેન્ડ્સ, તો ફ્રીજની અંદર સ્ટોર કરવાનું છે, જેથી અથાણું ખરાબ ન થાય. તો એકવાર તમે પણ આ રીતે બનેલું અથાણું જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વીડિયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. Thank you for watching.